નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે સબમર્સિબલ પંપ એટલે કે પંપ સેટ અને જે વોટર કેરીંગ પાઈપલાઈન, પાણી પાવા માટેની જે આપણે લાઈન હોય છે, તે લાઈન માટેની સબસિડી ની રકમ કેટલી છે, એની અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી, ત્યારબાદ તેના અરજી માટે કયા કયા પુરાવાઓ જોઈશે, ત્યારબાદ તેની ખરીદી ક્યાંથી કરવી, ત્યારબાદ ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ કોને જમા કરાવવા, ત્યારબાદ કયા કયા આધાર પુરાવા એટલે કે ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના રહેશે, ત્યારબાદ આપણી ફાઇલ જમા થઈ જાય ત્યારબાદ સબસિડી કેટલા સમયમાં જમા થઈ જશે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને Subscribe કરવી, જેથી આ વિડીયોમાં જે અપડેટ આવતી હોય, આપણે વારંવાર વિડીયો મૂકતા હોય તે વિડીયો તમારામાં તાત્કાલિક આવી જાય અને તમે તે જે વિડીયો જોઈ શકો. અને બાજુમાં બેલ આઇકન આપેલું છે, તે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી તમને વિડીયો મૂકીએ અમે ત્યારે નોટિફિકેશન મળી જાય. તો એક પછી એક આપણે વિગતે જોઈશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને જોઈને અંતમાં તમે આ વિડીયોને લાઈક કરશો. તો આપણે સબસિડીની રકમ વિશે વાત કરીએ કે પંપસેટ માટે કેટલી કેટલી સબસિડી મળશે. તેમાં ત્રણ વિભાગ છે. તો પહેલો વિભાગ આપણે જોઈએ સબમર્સિબલ પંપ સેટ. લગભગ ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં બધા ખેડૂતો સબમર્સિબલ પંપ સેટ જ વાપરે છે. જૂના જે ઓઇલ પંપ છે કે ઇલેક્ટ્રિક મોટર છે તે મોટે ભાગે અત્યારના સમયમાં કોઈ વાપરતું નથી. તો સૌપ્રથમ આપણે સબમર્સિબલ પંપ સેટ જ જોઈ લઈશું. તો તેમાં સબસિડીની રકમ કેટલી છે? આમાં સબસિડીની રકમ બધી કેટેગરી એટલે કે સામાન્ય ખેડૂત હોય, અનુસૂચિત જનજાતિ અથવા અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રો હોય, મહિલા ખેડૂત હોય, નાના કે સીમાંત ખેડૂત હોય, બધા માટે સબસિડીની રકમ એક જ છે, 75%. એટલે કે હોર્સ પાવર પ્રમાણે સબસિડીની રકમ ની ગણતરી થાય છે. તો 3 હોર્સ પાવરમાં સબસિડી જે છે તે 75% અથવા તો રૂપિયા 15,750, બેમાંથી જે ઓછું હોય તે રકમ આપવામાં આવશે. ત્યારબાદ 5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા 22,350 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે રકમ આપવામાં આવશે. ત્યારબાદ 5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 22,350 આપવામાં આવશે. ત્યારબાદ 7.5 હોર્સ પાવર માટે, 7.5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 27,975 રૂપિયા સબસિડી, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. હવે 10 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા તો રૂપિયા 33,525 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ આવે છે ઓઇલ એન્જિન. ઓઇલ એન્જિનનો વપરાશ અત્યારે અમુક વિસ્તારો જે દુર્ગમ વિસ્તાર હોય એ જ વિસ્તારમાં લગભગ થાય છે. અત્યારે ઓઇલ એન્જિનનો વપરાશ ખૂબ ઓછો થાય છે. તો એની સબસિડીની રકમ આપણે જોઈ લઈએ બધા ખેડૂતો માટે. તો 3થી 3.5 હોર્સ પાવર માટે જે સબસિડીની રકમ છે 75% અથવા રૂપિયા 8,700, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ 5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા તો રૂપિયા 12,000, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે. તથા 7.5 હોર્સ પાવરથી 8 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 13,500, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ 10 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 13,875, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજો પ્રકાર આપણે ઇલેક્ટ્રિક મોટર તે જોઈએ. તેમાં સબસિડીની રકમ બધા વર્ગના ખેડૂતો માટે 3 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 8,600, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ 5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 9,750 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. ત્યારબાદ 7.5 હોર્સ પાવર માટે ખર્ચના 75% અથવા રૂપિયા 12,900, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. તો આપણે ત્રણે ત્રણ પ્રકારના પંપ સેટ જોઈ લીધા અને તેમાં કેટલી કેટલી સબસિડી છે તે જોઈ લીધી. જો તમે હું બોલ્યો એમાં સમજાય ન હોય તો આ વિડીયોને પોઝ કરીને તેમાં જે સબસિડીની રકમ છે તે વાંચી લેવી. ત્યારબાદ આપણે વોટર કેરીંગ પાઈપલાઈન માટે સબસિડીની રકમ જોઈશું. તેમાં પણ ત્રણ પ્રકાર છે. તો તેમાં ખરીદ કિંમતના 50% અથવા 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે પ્રતિ લાભાર્થી મળવાપાત્ર રહેશે. તો HDPE pipeline છે. HDPE pipeline માટે રૂપિયા 50 પ્રતિ મીટર સબસિડી આપવામાં આવશે. ત્યારબાદ જે PVC pipeline છે, PVC pipeline માટે જમીનમાં દાટવાની હોય તે PVC pipeline માટે રૂપિયા 35 પ્રતિ મીટર સબસિડી આપવામાં આવશે. ત્યારબાદ HDPE laminated woven lay flat tube, એટલે કે જે આપણે ફુગા લાઈન કહીએ છીએ, તેના માટે રૂપિયા 20 પ્રતિ મીટર સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આની અરજી કઈ રીતે કરવી? અરજી કરવા માટે આપનું CSC centre હોય છે, જે CSC સેન્ટરમાં તમે અરજી કરી શકો છો, કોમન સર્વિસ સેન્ટરમાં. ત્યારબાદ ગ્રામ પંચાયતના જે VC હોય છે તે VC પાસે પણ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ સાયબર કેફેમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ પોતાની જાતે પણ તમે અરજી કરી શકો છો. અમુક ખેડૂત મિત્રો ભણેલા હોય અને વિડીયો પ્રમાણે જો આપણને જોઈને જે અરજી ફોર્મ હોય તે ભરતા આવડતું હોય તો આપણે જાતે પણ કરી શકો અથવા પોતાના સંતાનો પાસે પણ આ ઓનલાઈન ફોર્મ છે તે આપણે ભરી શકો છો. આપણે આપણી ચેનલમાં પહેલેથી જ જે આ ઓનલાઈન વિડીયો બનાવ્યો છે કે ફોર્મ કેવી રીતે ભરવું તે આપણે જોઈ લેવું અને સ્ટેપ બાય સ્ટેપ આપણે સ્ટેપ ફોલો કરતા જઈએ તો આપણે આપણું ફોર્મ જાતે ઘરે બેઠા પણ ભરી શકીએ છીએ. તો આ વિડીયો અવશ્ય જોઈ લેવો જાતે ફોર્મ ભરવા માટે.
ત્યારબાદ અરજી કેટલા દિવસ માટે શરૂ રહેશે? તો અરજી તારીખ 24થી શરૂ થઈ ગઈ છે, ગઈ 24 તારીખથી શરૂ થઈ ગઈ છે અને આવનાર 15 તારીખ સુધી, એટલે કે 15/5 સુધી આ અરજી ચાલુ રહેશે. ઓનલાઈન પોર્ટલ ત્યાં સુધી અરજીઓ લેવા માટે 22 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવે આપણે એ જોઈશું કે કયા ઘટકમાં અરજી કરવી. ઓનલાઈન અરજી તો આપણે કરીએ, પણ કયા ઘટકમાં? તો આપણે સબમર્સિબલ મોટર લેવી હોય પંપસેટ, તો તેમાં પંપસેટ ઘટકમાં અરજી કરવાની થશે. અને આપણે પાઇપલાઇન લેવી હોય, HDP અથવા તો જે છે પીવીસી પાઇપલાઇન એ લેવી હોય તો આપણે વોટર કેરીંગ પાઈપલાઈન ઘટક છે તેમાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ આ વખતે જે ડ્રો સિસ્ટમ છે એ સિસ્ટમ લાગુ કરવામાં આવેલ છે. પહેલાં સિસ્ટમ જે હતી વહેલા એ પહેલાં ધોરણે, એ સિસ્ટમ આ વખતે રદ કરવામાં આવી છે અને તેના બદલામાં આપણે ડ્રો સિસ્ટમ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. તો 22 દિવસ સુધી ફોર્મ ભરાશે અને જે લાભાર્થીઓના નામ ડ્રો સિસ્ટમમાં આવે, એટલે કે ડ્રોમાં જે લાભાર્થીઓના નામ આવે તે ખેડૂત મિત્રો છે તેને પૂર્વ મંજૂરી આપવામાં આવશે અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ આપણે ખરીદી કરવાની રહેશે. તો આપણે અરજી કરી લઈએ. અરજી કર્યા બાદ શું કરવું, અરજી કોને જમા કરાવવી? તો અરજીની પ્રિન્ટ છે તે પોતાની પાસે જ રાખવાની રહે છે. કોઈ ગ્રામ સેવકશ્રી અથવા તો ખેતીવાડી શાખાએ આ અરજી જમા કરવાની અત્યાર પૂરતી રહેતી નથી. ત્યારબાદ પૂર્વ મંજૂરી એટલે કે ડ્રો થાય અને ડ્રોમાં તમારું નામ આવે તો પૂર્વ મંજૂરી હુકમની રાહ જોવાની રહેશે. પૂર્વ મંજૂરી આપણને મળી જાય તો પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધનની ખરીદી માટે આપણને 30 દિવસની મુદ્દત આપવામાં આવે છે. એટલે પૂર્વ મંજૂરી આપણને મળે તેના ઉપર જે તારીખ મારેલી હોય તે તારીખથી 30 દિવસ સુધી આપણે ખરીદી કરી શકીએ છીએ. 30 દિવસની અંદર આપણે ખરીદી કરીને જે ડોક્યુમેન્ટ્સ છે તે ગ્રામ સેવકશ્રીને જમા કરાવવાના રહેશે. તો આપણે ખરીદી ક્યાંથી કરવી પૂર્વ મંજૂરી મળ્યા બાદ? તો સરકાર દ્વારા માન્ય કરેલ એવી કંપની અથવા તો મોડલના જે માન્ય ડીલર હોય તેની પાસેથી આ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડલની વિગત આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલર નામની ટેબ છે તેમાંથી મેળવી શકાય છે. પરંતુ જે નવું પોર્ટલ છે તેમાં આ ટેબ ખુલ્લી મૂકવામાં નથી આવેલી. તો જ્યારે એ ટેબ ખુલ્લી મૂકવામાં આવશે ત્યારે આપણે એનો વિડીયો અલગથી બનાવી દઈશું, એટલે આપણને ખબર પડે કે કઈ કંપની અને કયું મોડલ આ ખરીદી માટે માન્ય છે. ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ્સ ખરીદી બાદ જમા કરાવવાના? તો સાધન સહાય ફોર્મ છે તે જમા કરાવવાનું રહેશે. ઓનલાઈન અરજીની જે પ્રિન્ટ છે તે જમા કરાવવાની રહેશે. જો સિંગલ નામ હોય, ઓનલાઈન અરજી કરી હોય એમાં 8માં સિંગલ નામ હોય તો આપણે સંમતિ પત્રક જે સંયુક્ત ખાતેદારોનું છે તે ભરવાનું થતું નથી, પણ એક કરતાં વધુ નામ હોય તો અરજદારનું જે નામ છે એના સિવાયના જે ખાતેદાર છે 8માં તેનું નામ, તેની સહી અને નીચે બે સાક્ષીઓના નામ, તેની સહી કરવાની રહેશે. આ રીતે સંયુક્ત ખાતેદારનું જે સંમતિપત્રક છે તે ભરવાનું રહેશે. ત્યારબાદ પૂર્વ મંજૂરી હુકમ છે તે ગ્રામ સેવક શ્રી દ્વારા આપને આપવામાં આવશે. ત્યારબાદ ખરીદીનું અસલ પાકું બિલ, આઈ ખેડૂત પરનું ભાવપત્રક, આઈ ખેડૂત પરનું ડીલરનું માન્યતા પત્રક, આ બધું તમને જે ખરીદી કરો તે ડીલર પાસેથી જ આપવામાં આવશે. ત્યારબાદ 7/12/8 ગામ નમૂના નંબર 16 પિયતનો દાખલો, એટલે કે જો 7/12માં પિયતના સ્ત્રોતની એન્ટ્રી ન હોય તો 7 નંબર જે હોય છે તેમાં પિયતનું સ્ત્રોત હોય, બોરવેલ હોય છે, કૂવો હોય છે, એમ પિયતનો સ્ત્રોત લખેલો હોય છે. જો 7 નંબરમાં આપણો પિયતનો સ્ત્રોત ન લખેલો હોય તો જ આ ગામ નમૂના નંબર 16 કઢાવવાનો રહેશે. એ ગામ નમૂના નંબર 16 પિયતનો દાખલો તલાટી દ્વારા તમને કાઢી આપવામાં આવશે. ત્યારબાદ વીજ કનેક્શન બિલ છે તે ખાતેદારનું આપણે જોઈએ છે, વોટર કેરિંગ પાઇપલાઇનમાં જરૂર નથી, પરંતુ જે પંપ સેટ ઘટક છે, પંપ સેટ ઘટકમાં ખેતીવાડીનું વીજ કનેક્શન બિલ છે તે આપણે જમા કરાવવું જરૂરી છે. એનું કારણ એ છે કે તમારું ધારો કે બિલમાં 5 હોર્સ પાવરનું કનેક્શન છે તો તમે 5 હોર્સ પાવરની જ મોટર ખરીદી શકો છો, તેનાથી વધારે 7.5 કે 10 હોર્સ પાવરની મોટર તમે ખરીદી ના શકો. ત્યારબાદ જો 7.5 હોર્સ પાવરનું હોય તો એ રીતે આપણે કનેક્શન મુજબ ખરીદી કરવાની રહેશે. તેનાથી વધારે હોર્સ પાવરની મોટર લેશો તો તે માન્ય ગણાશે નહીં ડોક્યુમેન્ટ માટે. ત્યારબાદ જે આધાર કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ જમા કરવાની રહેશે. બેંક પાસબુકની નકલ, આપણે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે બેંકની વિગતો નાખી છે તે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક જમા કરવાનો રહેશે. જો એસસી અથવા એસટી ખેડૂતો હોય તો તેને જાતિનો દાખલો જમા કરાવવાનો રહેશે. ત્યારબાદ જો દિવ્યાંગ કોઈ ખેડૂત હોય તો તેનું પ્રમાણપત્ર, ત્યારબાદ સાધન સાથે લાભાર્થીનો ફોટો, વોટર કેરિંગ પાઇપલાઇન અને પંપ સેટ બે આપણને ફોટામાં દેખાય અને બાજુમાં લાભાર્થી ઊભા હોય, બંને આવી જાય એ રીતે ફોટો 6x4ની સાઇઝમાં આપણે જમા કરાવવાનો રહેશે. ત્યારબાદ સિરિયલ નંબર અને મોડલ નંબર લખેલ પ્લેટનો ફોટો. પંપ સેટ આપણે લઈએ, સબમર્સિબલ મોટર હોય તો તેના ઉપર એક ટીકડી મારેલી હોય છે સિરિયલ નંબર અને મોડેલ નંબરની, તે વંચાય એવી રીતે ફોટો પાડવો. એવા વંચાય એ રીતે ફોટો પાડી અને 6x4માં તેની પ્રિન્ટ કઢાવવાની રહેશે. અને વોટર કેરિંગ પાઇપલાઇન હોય તો તેના ઉપર સિમ્બોલ લખેલો હોય છે મોડલ નંબરનો, કે કઈ કંપનીની છે અને કયું મોડલ નંબર છે. એટલે મોડલ નંબરમાં ખાલી સાઇઝ હોય છે કેટલા એમએમની છે એ રીતે, તો એનો ફોટો વંચાય એ રીતે પાડવો અને તેને પણ 6x4માં પ્રિન્ટ કરાવવાનો રહેશે. ત્યારબાદ આ ડોક્યુમેન્ટ તમે જમા કરાવી દો. ત્યારબાદ ગ્રામ સેવકશ્રી દ્વારા આ સાધનની સ્થળ ચકાસણી કરવામાં આવશે. બધી ફાઇલો ભેગી થાય ત્યારે ગ્રામ સેવકશ્રી ચકાસણી કરતા હોય છે, તો તમને કોન્ટેક્ટ સામેથી કરીને તમારા સાધનની ચકાસણી ગ્રામ સેવકશ્રી કરી લેશે. ત્યારબાદ તમને પેમેન્ટ ઓર્ડરનો મેસેજ આવી જશે, એટલે કે ચુકવણા આદેશ હોય છે તેનો મેસેજ આવી જશે અને તેના થોડા જ દિવસો બાદ તમારા ખાતામાં જે સબસિડીની રકમ લાગુ પડતી હોય તે રકમ જમા કરાવવામાં આવશે. જો તમને ખેડૂત મિત્રો આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો અને જો ખેડૂત મિત્રો તમે બીજા ગ્રુપમાં જોડાયેલા હોય તો આ વિડીયોને એ ગ્રુપમાં શેર કરવો, એટલે કે મોકલી દો. અને જો તમને આ ચેનલ સારી લાગી હોય અને હમણાં video સારા લાગતા હોય તો આ ચેનલને Subscribe કરી લેવા વિનંતી. જય જવાન, જય કિસાન.